ચલો, ઘડિયા આધારિત તમારે ખાલી જગ્યા પૂરવાની છે. સરસ, ખૂબ સરસ, બેસી જાઓ. મયુરજી, બીજી ખાલી જગ્યા તમારે પૂરવાની છે ઘડિયા આધારિત. 1થી 5 ઘડિયા આપણે શીખવાડેલા છે. ખૂબ સરસ. રાધિકા, મોટા અક્ષરે લખો, આપણે દેખાય. તમારું ખોટું છે. 6 કેવી રીતે આયા? સુધારો, વિચારો. ત્રણનો ઘડિયો બોલો, કેટલા આવે? હા, ઉતાવળ કરવાની નથી. સરસ. ચલો નિશાબા, 2 ગુણ્યા 9 કેટલા થાય? ખૂબ સરસ. ચલો કૌશલ્યાબેન ઠાકોર, ખૂબ સરસ. ચલો જીયાબા, કઈ સંખ્યા મૂકો પોતના ઘડિયામાં આપણે તો 35 આવે? કૃષ્ણાભાઈ લખશે, ખાલી જગ્યા પૂરશે. ઘડિયા આધારિત ખાલી જગ્યાઓ છે. તમારે અંક મૂકવાનો છે ને આપણો જવાબ 35 આવવો જોઈએ. કેટલા આવ્યા? હા, 5 ગુણ્યા 4 બરાબર 35. સરસ.